Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ સામે કરેલી ટિપ્પણીનો મામલો. પાટણ જિલ્લામાં પણ ઠેર ઠેર વિરોધ અને આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લા કલેક્ટર કચેરી પાટણ ખાતે સૂત્રોચ્ચારનો દેખાવો કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજની ફક્ત એક જ માંગણી, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂતો રેલીમાં જોડાયા હતા. તેમજ ટિકિટ રદ ન થાય તો ગુજરાતની છવ્વીસ સીટો સહિત ભારતભરની સીટો પર ક્ષત્રિય સમાજના લોકો તેમની શક્તિનો પરિચય બતાવશે તેવી ચીમકી પણ આપી. રિપોર્ટર સુનિલ ઠાકોર, સી.